સૌથી પહેલા સ્ટાર્ટની બાજુમાં સર્ચ આપેલ છે, ત્યાં ટાઈપ કરીશું કંટ્રોલ પેનલ. કંટ્રોલ પેનલને ઓપન કરીશું. ત્યાં અલગ અલગ આઇકોન જોવા મળે છે. તે આઇકોનને મોટા પણ કરી શકાય છે. ત્યાં Network and Sharing Center option જોવા મળે છે, તેને સિલેક્ટ કરીશું, જેથી આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીંયા ચેન્જ એડેપ્ટર સેટિંગ ઓપ્શન જોવા મળે છે, તે સિલેક્ટ કરીશું, જેથી આ પ્રકારે નેટવર્ક સિમ્બોલ જોવા મળશે. જ્યાં ઇથરનેટ રાઈટ ક્લિક કરીશું, જ્યાં ડિસેબલ ઓપ્શન જોવા મળે છે. ડિસેબલ કરતા જ આપેલ કોમ્પ્યુટરમાં નેટ બંધ થઈ ગયું છે. તેને અનેબલ કરીશું તો નેટવર્ક સિમ્બોલ ફરી ઓન થયેલું હવે જોઈ શકાય છે. તો આ પ્રકારે નેટવર્ક માટે સ્ટેટસ સિલેક્ટ કરીશું, જ્યાં ઇથરનેટ સ્ટેટસ જાણી શકાય છે. ત્યાં ઓપ્શન છે ડિટેલ. ડિટેલ પર ક્લિક કરતા ઘણી બધી માહિતી જાણી શકાય છે, જેમ કે physical address, I P address, default gateway, D N S server. આ બધી માહિતી અહીંથી જોવા મળશે. પ્રોપર્ટીઝ, જ્યાંથી અન્ય માહિતી ઇથરનેટ પ્રોપર્ટીને સેટ કરી શકાય છે. આઈપીવી ફોર હાલ ઓટોમેટિકલી છે, જેને મેન્યુઅલ પર સેટ પણ કરી શકાય છે. કેન્સલ કરીશું. ડિસેબલ અહીંથી પણ કરી શકાય. ડાયગ્નોસિસ, જો નેટવર્ક બંધ હોય તો તેના દ્વારા સોલ્યુશન મેળવી શકાય છે. તો આ પ્રકારે નેટવર્ક હાલ આ પીસીમાં શરૂ છે. ત્યાર પછી નેટવર્ક સિમ્બોલ, જ્યાં રાઇટ ક્લિક કરીને Network and Internet Setting option select કરીને ત્યાંથી પણ નેટવર્ક વિશેની માહિતી મેળવી શકાય છે. એડવાન્સ નેટવર્ક સેટિંગ છેલ્લો ઓપ્શન સિલેક્ટ કરીશું, જ્યાં ઉપરની સાઈડ વિજય વાઈફાઈ અને ઇથરનેટ બે ઓપ્શન જોવા મળે છે. વાઈફાઈ બંધ છે હાલ અને ઇથરનેટ હાલ શરૂ છે. તેની વધુ માહિતી માટે ડાઉન એરોને ક્લિક કરીશું, જેથી ઇથરનેટ વિશે વધુ માહિતી અહીંથી જોવા મળશે. વ્યૂ એડિશનલ પ્રોપર્ટી, જ્યાંથી અગાઉની જેમ આઈપી એડ્રેસ, ડીએનએસ એડ્રેસ જેવી માહિતી અહીંથી પણ મેળવી શકાય છે.
બેક આપીશું. ઇથરનેટ જેને અહીંથી પણ ડિસેબલ કરી શકાય છે, તો તે માટે ડિસેબલ બટન ક્લિક કરીશું, જેથી નેટવર્ક બંધ થયેલું તમને જોવા મળે છે. તે જ પ્રકારે અનેબલ કરતા નેટવર્ક ફરી શરૂ થયેલું જોવા મળશે. તો આ પ્રકારે નેટવર્ક હવે ચાલુ છે. તો આમ ઇથરનેટ મતલબ કનેક્શન વિશેની માહિતી આ બંને પ્રકારે મેળવી શકાય છે, Control panel as well as taskbar પર નેટવર્ક સિમ્બોલ પર રાઇટ ક્લિક કરીને. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.